શ્રી સૌરાષ્ટ્ર નિમ્બાર્ક ધામ મોટા મંદિર લીંબડી ખાતે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજનાર છે. આગામી તારીખ ત્રણ ફેબ્રુઆરીથી બાર ફેબ્રુઆરી સુધી મોરારી બાપુ દ્વારા રામકથાનું પણ આયોજન કરવામાં આવેલ છે, જેમાં સમગ્ર સૌરાષ્ટ્રના લોકોને કથાનો લાભ લેવા પણ આમંત્રણ છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી સહિતના મહાનુભાવો ઉપસ્થિત જ રહેવાના છે. તેમજ નામાંકિત કલાકારો દ્વારા અને હાસ્ય કલાકારો અને સંતવાણીના કલાકારો દ્વારા દરેક દિવસે અવનવા કાર્યક્રમો પણ પીરસવાના છે. આ અંગે વધુ વિગત કેબિનેટ મંત્રી શ્રી કિરીટસિંહ રાણાએ આપી હતી. અહેવાલ વિજય મકવાણા.
શ્રી સૌરાષ્ટ્ર નિંબાર્ક ધામ મોટા મંદિર લીંબડી ખાતે મંદિરનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આવતીકાલે ત્રણ બેથી લઈને બાર બે સુધી ચાલવાનો છે. એમાં આપણા સૌરાષ્ટ્રનું ગૌરવ એવા પૂજ્ય મોરી મોરારીદાસ હરિયાણી બાપુ સપ્તાહનું રસપાન કરાવવાના છે અને તારીખ દસ, અગિયાર અને બારના રોજ અગિયારસો અગિયાર કુંડી મહાયજ્ઞનું આયોજન પણ કરવામાં આવેલ છે. આ સપ્તાહ અને પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં કેન્દ્રના મિનિસ્ટરો, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, આખું ગુજરાતનું મિનિસ્ટ્રીના સૌ મિત્રો, સૌ ભાજપના આગેવાનો અને કેન્દ્રના સૌ આગેનો આગેવાનો પણ પધારવાના છે. આ કાર્યક્રમમાં લગભગ દરરોજ એકથી દોઢ લાખ સુધીની પબ્લિક ભેગી થવાની છે આ કથાના રસપાન માટે, અને ત્યાં જમણવાર સાથેનો બંને ટાઈમનો આયોજન કરવામાં આવેલ છે. યજ્ઞમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે અને યજ્ઞ ખૂબ સારા મોટા સ્કેલમાં છે. આપ સૌ સૌરાષ્ટ્રની જનતા, ગુજરાતની જનતા આ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લે એવી મારી નમ્ર અપીલ છે. આ કથા દરમિયાન દસે દસ દિવસ બ્લડ ડોનેશનના કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલ છે અને આ જે બ્લડ ડોનરો છે એને આકર્ષક ગિફ્ટ પણ આપવાના આપવામાં આવવાની છે.
સૌ લોકો બ્લડ ડોનેટ કરીને વધુમાં વધુ ગુજરાતની જે બ્લડની ખાધ છે એની પૂરું કરવામાં આપણે પ્રયત્ન કરીશું. અને મોટા મંદિર લીંબડીના મહંત લલિત કિશોર દાસજી બાપુ અને એમના ગુરુજીની ખાસ અપીલ છે કે આપણા આ કાર્યક્રમમાં સૌરાષ્ટ્રના એક એક ખૂણે ગુજરાતના તમામ સિટી અને ગામડામાં પ્રચાર પ્રસાર થાય અને આ નિંબાર્ક ધામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠામાં સૌ સહભાગી થાય એવી બાપુની અપીલ છે.
રામ, જય શ્રી ગોપાલ. નિંબાર્ક સંપ્રદાય એ એકાવનસો વર્ષથી જૂનો સંપ્રદાય છે, જેની આચાર્ય પીઠ સલેમાબાદ રાજસ્થાન એટલે કે નિંબાર્ક તીર્થમાં ત્યાં આચાર્ય મહારાજ બિરાજે છે. અને આજે પણ ત્યાં હંસ સ્વરૂપે ભગવાને આપેલું સૂક્ષ્મ શાલિગ્રામ સ્વરૂપ રાજસ્થાનમાં છે. અને એની સૌરાષ્ટ્રની મેઇન પીઠ એટલે કે છોટે કાશી લીંબડીમાં સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મોટા મંદિર લીંબડી આજે બસો ચોત્રીસ વર્ષ પછી લીંબડીના સ્વયંભૂ પ્રગટ ચતુર્ભુજ રાય જે મૂર્તિ સ્વયંભૂ પ્રગટ છે, જે વિગ્રહ સ્વયંભૂ પ્રગટ છે, એની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા બસો ચોત્રીસ વર્ષ પછી કરવામાં આવી છે. અને લીંબડી મોટા મંદિર એ સેવા, સહાય અને સંસ્કારનું સંગમ તીર્થ છે. અને આ ત્રિવેણી સંગમમાં મોરારી બાપુની રામકથા, સાથે સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને ગુજરાતની ભૂમિ ઉપરનો મોટામાં મોટો કહી શકાય એવો અગિયારસો અગિયારસો અગિયાર કુંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. અને સાથે સાથે કથા શ્રવણ, સાથે સાથે યજ્ઞ દર્શન અને સંત દર્શનનું પણ ત્રિવેણી સંગમ છે. અને જે લીંબડી છોટે કાશી કહેવાય છે એ સાર્થક કાશી તરીકે હવે થશે. આમાં ભારતભરના તમામ સંતો, મહંતો, મહામંડલેશ્વરો, આચાર્યશ્રીઓ પધારી એમના દિવ્ય આશીર્વાદ પ્રદર્શન આશીર્વાદ આપશે. સાથે સાથે રાજકીય મહાનુભાવો પણ આવશે. અને આ પ્રાણ પ્રતિષ્ઠાના મુખ્ય યજમાન કિરીટસિંહ રાણા સાહેબ માજી કેબિનેટ મિનિસ્ટર અને લીંબડી ધારાસભ્ય છે. અને રામકથાના યજમાન મનસુખલાલ મક્કનજીભાઈ ખાંડલા પરિવાર છે. અને અગિયારસો અગિયાર કુંડી યજ્ઞના મુખ્ય યજમાન ચંદ્રેશભાઈ માકાસણા પરિવાર છે. તો આ કથામાં દરરોજ એક દોઢ લાખ લોકો પધારશે. તો ગુજરાતના અને સૌરાષ્ટ્રના દરેક લોકોને વિનંતી છે કે આ ત્રિવેણી સંગમમાં આપ બધા પધારો અને દિવ્ય દર્શનનો લાભ લ્યો. જય શ્રી ગોપાલ, જય ચતુર્ભુજરાય.